ભાઈ વાગી ગયા છે 8 ને અમે અત્યારે ભાઈ જમ્મુ તવી એક્સપ્રેસમાં છીએ અને જઈએ છીએ કાશ્મીર. આ છે અમારી આખી આખી ટોળકી અને કુલ મળી છોકરા છૈયા બધું થઈને 17 જણા અમે છીએ. અમે વર્ષો પછી પહેલી વાર જઈએ છીએ કાશ્મીર અને અત્યારે ચાલી રહી છે કાશ્મીર ડાયરીનો આખો વ્લોગ.
હાલો, એને બહાર કાઢવા જગ્યા આપું છું. હવે હું
અહીંયા બધા બહુ દેકારો કરે છે બધાય, કારણ
બધા ગેમ રમે
એને બહાર કાઢવા જગ્યા આપી મેં.
કે અહીંયા આ ગેમ રમે છે.
તમે પેક કરી દેવા તા એને.
કંઈક નવી.
આ ગેમ તમને બતાવું,
પણ મારે રમવું છે, મારે બંધ થોડી કરવું છે.
બરાબર. હવે આ ગેમ અહીંયા રમે છે પણ એટલો એટલો ગોકીરો કરે છે ને કે વાત જવા દ્યો. અને અહીંયા જો
ડિનર
નકરું ચાલુ ને ચાલુ છે ડિનર.
આવવા મળ્યું છે.
હા, ડિનર તો અમારું ક્યારનું આવી ગયું છે.
8 વાગી ગયા એટલે
અને આ છે આપણો કાશ્મીર ડાયરીનો જે વ્લોગની સિરીઝ છે એનો ત્રીજો વ્લોગ છે.
ત્રીજો વ્લોગ.
આગળના બે વ્લોગ ન જોયા હોય તો જોઈ લેજો. અને આખું કાશ્મીર તમને બતાવીશ, અમે જ્યાં જ્યાં જઈશું બધું તમને બતાવશું. અને બહુ એફોર્ડેબલ આપણે આખી ટ્રીપ કરવાના છીએ, બરાબર. તો ભવિષ્યમાં તમારે જવું હોય તો જઈ શકો છો. અને thanks to ટ્રીપો જંગલ કે અમને આખી આખી જે ટ્રીપ છે ને એના હસ્તક અમે બુકિંગ કરાવી છે.
હા,
જો અહીંયા જો આ અમારા જો
કોઈ ન ખબર પડી આના સિવાય, એના સિવાય કોઈ ન ખબર પડી.
થાય ને બહાર નીકળે.
જો આને પણ છે ને જો.
મામા, તું જીતી શકે છે.
હાલો હવે જમવાનું અહીંયા જો ઉપર અમારું આવી ગયું છે, ક્યારનું ઠરી ગયું છે પણ કોઈ જમવા
હા, એટલે મને ખબર છે,
કોઈને મન નથી થતું કારણ કે
બેહતું.
એટલે નો, એટલે તને ચાન્સ છે, તું કર.
નાસ્તો જેટલો કર્યો છે ને મજા જ એટલી આવે છે.
હા યાર,
છોકરાઓ ત્યાં બીજી જગ્યાએ છે, એ પણ મસ્ત રમે છે ઉનો ને એવું.
બસ ઊભી રહે થવા દે.
છોકરા એની જગ્યાએ રમે, અમે અમારી જગ્યાએ રમી છીએ ને મજા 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 આવે છે.
ચાલ લે, માર કૂદકો અહીંયા.
હાલો ભાઈ હવે છે ને મારી ઘરવાળી ને મારી હાળી બે આ ગેમ રમે છે. જરીક આમ કરી નાખું. હવે શરૂઆત કરી છે ગેમની, કોણ રમે ને કોણ જીતે રામ જાણે. કેમ લાગે વાલી, કોણ જીતશે?
ટ્રેનમાં બેઠા ગેમ રમે.
સમય બતાવે,
હે,
એ તો સમય બતાવે, એ તો વિચારીએ છીએ
સમય બતાવે.
સમય બતાવે.
શું કરવું એમ.
કાંઈ નહીં, હાલો જોઈ લેવું કોણ જીતે.
સમય સમય કી બાત.
મને એમ લાગે છે કે આ ગેમ 2.5 કલાક હાલશે. આ આવું છે. આવું ભાઈ હિસ્ટ્રીમાં ક્યારેય બન્યું નથી કે પહેલા જ દાવની અંદર આ મારી વાલી જે જીતી ગઈ હે.
યસ,
હાલો હવે આપણે.
હજી તો આના આના કરતી હતી એટલે જ
હા બસ, હું આ હારી ગઈ તું.
કઈ વાંધો નહીં,
ને. જીતી તો બેનું જ છે ને.
આમાં ક્યાં લૂંટાઈ જવાનું હતું કે
આમાં ક્યાં લૂંટાઈ જવા.
હા,
હવે ભાઈ આ નણંદ ભોજાઈ ભાઈ ગેમ રમે છે, જોઈ
હાલો
ચાલો લે ચાની લે.
લઈ. આ કોકને વિડીયો કોલ કરીને બધું બતાવે છે. કોણ છે ભાઈ?
પપ્પા,
તમારા સસરા.
હે અચ્છા હાલો,
હાલો.
બા, દાદા
થોડીક વાર બેસ હવે જરા, બટા હરવાર હું કર.
અહીંયા અમારા પડોશી છે, પડોશીએ નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે.
હા,
આવે છે તો કરો.
અહીંયા અમુક માણસો સૂઈ ગયા છે, ઉપર ટિફિન ખોલાય છે, એવું બધું હાલે છે. અને જો કે સિટી એવું લાગે ગમે ઈ. ભાઈ હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે ટિફિન બિફિન ખોલીએ છીએ. આમાં લગભગ રોટલી છે, એના ટિફિન એવું છે. આ ટિફિન માટે તો ભાઈ ઘડીક મગજમારી થઈ ગઈ હતી. ઓલા ભાઈ એમ કહેતા હતા કે અમે આવશું નહીં આવીને, પછી રેલવેમાં કમ્પ્લેન કરીને તો ફટાફટ આપીએ ભાઈ એમ.
આ ભાઈ કરીએ કમ્પ્લેટ.
તો અમારા આ ભાઈ કમ્પ્લેન કરી આવ્યા.
ઉપર છે
આપી એ રોટલી બે ચાર ચાર રોટલી હશે.
અમારા જો સુંદર ને એના ધર્મપત્ની શ્રી ઉપર બેસી ગયા પેલા માળે.
અમારા સીએ સાહેબ હજી પણ એના મેલમાંથી ઊંચા નથી આવતા. અમારા નાના હાડું હાડી તો અહીંયા બેસી ગયા છે.
હાલે બધી
આપણે ખોલતો પડલ જોઈએ શું છે જમવામાં. જો ભાઈ જમવાની અંદર દાળ ભાત છે, આ ફ્રાયમ છે, આ બાસુંદી છે, આ બે સબ્જી છે, અચાર છે, અહીંયા કાંદા છે.
થોડું લાય કરાવ, બહુ વાર
આટલી વસ્તુ ભાઈ જમવામાં છે અને આ રોટલી છે.
લાય, આ થેલી છે, લાય
હાલો તો ફટાફટ હવે જમી લઈએ અમે.
એમ કહો છોકરાને એવું કેવું હતું, બરાબર ખાઈ લેજો.
હો, આ અહીંયા જમવા બેસી ગયા, અહીંયા જમવા બેસી ગયા.
કીધું એ લોકો બધાય જમી લીધું છે.
અને અમારા પાડોશીને જો અમે આ ગેમ શીખવાડી દીધી.
હવે સુઈ જવાનું છે બધાએ.
આ છોકરા અમારા છે ને બધા દોડા દોડ થાય બધા. જો ઓ ભાઈ, બહુ દોડધામ કરતા નહીં હો.
અરે અહીંયા આવવાના છે.
હા, બહુ આડાવડો દોડવું નહીં. ચલો, અમારા પાડોશીને અમે આ ગેમ શીખવાડી દીધી ને, તો આ બંને દીકરીઓ રમે છે ગેમ.
ચમચી કેમ ગઈ?
ભાઈ રમવાની હતી મીંડી, પણ મીંડીમાં કઈ મેળ ન આવ્યો ને ખેલાડીઓનો, એટલે આ રમત શરૂ કરી છે કે જેને હરખે હરખા પત્તા આવે ને એ લઈ લે અને કોણ પેલા બધા પત્તા જીતી લે.
અને પૈસા પૈસા કહેવાય.
હાલો પૈસા પૈસા હાલો.
તમારું છે રમનભાઈ.
હા, એટલે હાળો બનાવી મંડાણા છે. હવે જોઈ અહીંયા એડિટિંગ ચાલુ છે, અહીંયા બધા શાંતિથી બેઠા છે, તો ઉપર ચડવાની કોશિશ કરે છે અમારો બધાય.
ત્યારે કે સુવર્ણ
આવું છે ભાઈ. ભાઈ હવે જમી અને શાંતિથી નવરા થઈ ગયા બધાય. અને હવે જો ભાઈ ખરાખરીનો ખેલ શરૂ કર્યો છે. એક બાજુ આ બાજુ એક છોકરો રોડે છે અને આપણે અહીંયા શરૂ કરી છે મીંડી. આ હું અને અમારા હાડુભાઈ ભાગીદાર અને અમારો હાળો અને અમારા ભાગીદાર, બરાબર છે.
પણ ઓલું
એટલે 4 જણ છે અને 2 પત્તાની મીંડી રાખી છે, બરાબર છે. એટલે હવે રમવાની છે મીંડી. સવારના 6 વાગ્યા છે અને અમે અહીંયા છીએ મેળતા. આપણા મીરાબાઈનું ગામ છે, મીરાબાઈની જગ્યા છે. મીરાબાઈ અહીંયાથી હતા. એટલે મને તો ખબર નથી, પણ અહીંયા એક હતા ને અમારા યાત્રી સહયાત્રી, એમણે કીધું કે ભાઈ આ મીરાબાઈનું ગામ છે મેળતા. તો અત્યારે ભાઈ મીરાબાઈના ગામમાં છીએ અને ગાડી ભાઈ આપણી ઉપડી ગઈ છે. તો હવે જશું આગળ. સવાર પડી ગયું ને બધા એમ કહેવાય કે ઉઠી ગયા છે. હાવ ડાયરો અહીંયા છોકરા છે અહીંયા બધાય. અને હવે હારામ હારી વાત એ છે કે અત્યારે સવારે મેં બધાને વાત કરી કે ભાઈ શ્રવણ કોણ હતા, એની આખું ટૂંકમાં એનું આખું જીવનની મને વાત કરી. અમારે આની અંદર શ્રવણનું ભજન હાલે છે અને આ છોકરા બધા ધ્યાનથી સાંભળે છે, એટલે મારી માટે બહુ સારી વાત છે. મજા આવે ને? હે? આમાં શ્રવણનું ભજન ચાલુ છે અત્યારે. હા, આવું છે. અહીંયા પવનના ચા ને બિસ્કીટ હાલે છે. અહીંયા ચા ને શું હાલે છે ભાઈ?
અહીંયા ચા અને પૂરી કંઈક છે બનાવેલી. અહીંયા બધું ચા ને પૂરી હાલે છે અને આ બાજુ ભાઈ અમારા ભજન હાલે છે. હો ભાઈ ભાઈ, મજા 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 આવે છે ભાઈ. ભાઈ શ્રવણનું ભજન સાંભળતા સાંભળતા બ્લોગ આપણે પૂરો કરીએ. મજા આવતી તો લાઈક, શેર, ફોલો કરી દેજો. બાકી જઈએ છીએ આપણે કાશ્મીર. અને તમારે કોઈ પણ જગ્યાની ટ્રીપ હોય, અયોધ્યાની યાત્રા હોય, ચારધામ યાત્રા હોય, કાશ્મીર, દુબઈ, સિંગાપુર, ગમે ત્યાંની, નીચે નંબર આપેલા છે ટ્રીપો જંગલના, બરાબર? આપણી જ કંપની છે, તો બુકિંગ કરી શકો છો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં આજ કાશ્મીર ડાયરીમાં. ત્યાં સુધી હાવ ડાયરીને રામે રામ.